ઝોન વોન મજાનો હારોથી પ્રસંગ ઉકલી ગયો છે. હવે તમે છે ને તમારા મોઢામાંથી કાંઈક સારું બોલજો. આ હાતા શબ્દ કાઢ્યા છે ને તો તમારી ખેર નથી. પછી હું બોલે ને તે કહેતા નહીં કે તું કડવું બોલશો એમ.
અરે તું મને કહેશો આ શબ્દ? તું મને કહેશો? અરે હું,
તો કોને કહેવાય? ગામના આદમીને ન કહેવા જવાના હોય. તમારા આદમી છો, તમને જ કહું ને, એ મલકમાં થોડી કહેવા જાવ ને. શાંતિ જાળવજો. આ નવી વહુ આવી ને એ સાંભળી જાય ને તો કે મારા હાહુ તો બસ નકરી ઘસકાવ્યા જ કરે મારા હાહરાને. પણ એને થોડી ખબર હોય કે મારા હાહરાને લખણ કેવા છે.
અરે પણ હું તો સારું જ બોલું છું, મેં કોઈ દિવસ ખરાબ નથી બોલ્યો હું.
હા
અને તું જે બોલશો ને એ ખરાબ છે, પણ તને એ તો ક્યાં દેખાય છે કોઈ દી?
હા, તમને તો ખરાબ જ લાગે ને. આમ જો ગામની બાયું કેવી હોય, ઘરવાળાને બોલતી હોય, જેમ ફાઈમ બોલતી હોય. હું તો સારું બોલું છું. અહીંયા ગાળે ઉઠાડે ને ગાળે બેહાડે. હું તમને તમે તમે કહું છું, ઓલે તો તું તું કરતી હોય ધણીને, એમ તો નથી કરતી. હા, હમણાં ઓલી આવશે, સાના મના રહેજો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
સુખી રહે.
એ સુખી રહ્યો અને માતાજી હટ તારો ખોળો ભરે ને આ ઘરમાં એ કુળનો દીપક આવે ને મારા આત્માને શાંતિ મળે બેટા. ઝટ માતાજી તારો ખોળો ભરે હો.
અરે હજી તો પણ હમણાં લગ્ન થયા છે.
હા.
અરે હા, 20-21ની તમે ક્યાં કરો છો? તમને ન ખબર હોય. હા, મને તો છે ને બસ આ મારા ખોળામાં એક ભગવાન પોત્ર આપી દે ને એટલે હું એને રમાડ્યા કરું, મારી તો ઈચ્છા છે.
મમ્મી, ધીરજ તો રાખો, હજી તો નવા નવા લગ્ન જ થયા છે, આટલી જલ્દી તો.
હા હા બેટા, કાંઈ વાંધો નહીં. તારે હજી તો આપણે ક્યાં હજી 5 અઠવાડિયું થયું છે લગ્નને. પણ આ તો હું કે હું તને એવા આશીર્વાદ આપું ને બેટા, એટલે હા, માતાજીના આશીર્વાદ તો સદાય બધાને ફળે એવી જ મારી જીભ છે.
હા પણ ફળશે ફળશે. હવે એ તો જો એની ઈચ્છા છે ત્યારે જ થાય. અને એમાં કઈ આપણા કઈ સ્વીટીનું કઈ નહીં હાલે ને આપણે દીકરાનું કઈ નહીં હાલે, સમજ્યા? અને બીજી
અરે હું નું હાલે હાલે, ભગવાન હવ હાજર નરવા રાખે. અને નવા નવા વરઘોડિયા છે, એને હમણાં હરવા ફરવાનું હોય અને એને મજાના હરે ફરે ને મજા કરે. આપણા ઘરમાં શું કમી છે ને એને સુખ શાંતિ છે.
બસ જો, ઈ જ કહેવાની હતી કે અત્યારે છે ને સમય અમારા બંનેનો હરવા ફરવાનો છે, એટલે બેબી પ્લાનિંગ વિશે હવે આપણે એક બે વર્ષ પછી વિચારશું, હે ને દેવેન?
હા,
હા મમ્મી, એક બે વર્ષ તો રાહ જોઈએ ને એમ.
પણ બટા તને તો ખબર છે ને, હા તારી ભાભીને તો 5 વર્ષથી ખોળો નથી ભરાણો. અને હું એવું નથી ઈચ્છતી કે ભગવાન તમારી હારે પણ આવું કરે. જો બેટા, મારી વાતને સમજવાની કોશિશ કરજે. હા, એકવાર તારો ખોળો ભરાઈ જાય ને, હા ઘરને કુળનો દીપક મળી જાય ને, પછી હું તને નહીં કહું. પછી તમે બંને શાંતિથી હરો ફરો ને જલસા કરો. બસ મારી તો આ ઈચ્છા છે. અને તું ટેન્શન ના લેતી, ઘરને તો હું સાચવી લઈશ.
હા મમ્મી, તમારી વાત એ સાચી છે. તમને લોકોને દાદા દાદી બનવાનો હરખ તો હોય જ ને, પણ એવું તો જરૂરી નથી ને કે ભાભીને એ લોકોને પાંચ પાંચ વર્ષ થયા તો બાળક નથી તો અમારી સાથે પણ સેમ એવું જ થાય.
હા, એટલે જ હું કહું છું બેટા કે તમારે હારે તો એવું નહીં જ થાય. અને મને પૂરેપૂરો મારા ઈશ્વર પર ભરોસો છે કે સવા મહિનો થશે અને આ ખુશખબરી મને જરૂરથી મળશે.
અરે પણ તું એમ કહેશો કે ફરો ફરો, હું બાળકનો જન્મ થાય પછી હું એને સાચવી લે અને એ ફરશે પછી હું રાખ ફરે.
કેમ?
એક ઘરમાં એ નાનો દીકરો હોય, હું માં ફર્યા કરે પછી કોઈ કાંઈ ન ફરી શકે. અત્યારે એની ઉંમર છે તો ભલે ને ફરે.
અરે તમને ન ખબર પડે, અમે હાંસવી લેવું. અને હું એક માસું, આ બે બે દીકરાને મોટા કર્યા, મને એટલી તો ભાન પડતી હશે ને કે સંતાનને કેમ મોટું કરવું. અને તમે વળી મને શિખામણ દ્યો.
પણ મમ્મી, અરે મમ્મી, પણ હું એમ કહું છું કે બસ આ લગ્નના એક વર્ષ પછીનું બધું પ્લાનિંગ થાય તો આ વર્ષમાં છે ને અમે, તમે અને અમે બધા ફ્રી રહીએ એમ.
જો બેટા, તાર પપ્પા વારે વારે કહેશે, તું સાંભળશો ને કે આ આપણા હાથની વાત નથી, આ ભગવાનના હાથની વાત છે. અરે ભગવાન કરશે, હવા મહિનામાં જ ખુશખબરી આપશે, તું જોજે.
મમ્મી,
હું એ જ કહું છું કે કદાચ ભગવાન કરશે તો જેવું ભાઈને થયું છે એવું અમારે ના પણ થાય. અમારે પણ 5 વર્ષ સુધી રાહ ના જોવી પડે અને વર્ષ દિવસ પછી જ.
જો બેટા, શુભ શુભ બોલ, આવું ના બોલીશ. અને મને માતાજી પર પૂરો વિશ્વાસ છે, બધું સારું થશે. બસ તું છે ને અમારા અરમાનોને ન ભાંગીશ.
હા હા, એટલે બધું સારું જ થશે, પણ આ સવા મહિનાવાળી વાત છે ને એ.
ઈ ખોટી એમ હે ને? હમ.
સારું હાલો, તમે કયો એમ બસ. પણ આ તમારું કે અમારું કોઈનું નહીં હાલે, આ ભગવાનનું હાલશે, મને એટલી ખબર છે બસ. અને મારા હરખનો તો પાર જ નથી. હવે તો છે ને તમે ઝટ આમ નોકરીએ જાઓ અને ધંધામાં ધ્યાન આપજો, હવે તો કોઈ ચિંતા જ નથી મને.
અને એટલી, અરે હા, પણ તું એટલી બધી આશા રાખમાં, અને ખબર છે આશા જ્યારે પૂરી ન થાય ને ત્યારે માણસ દુઃખી થાય. તું આટલી બધી આશા રાખશો ને એ પૂરી નહીં થાય તો તને પાછું દુઃખ થાય.
પણ તમે હું લેવા એવું બોલો જ છો? સારું બોલો નહીં. આ મોઢામાંથી જ્યાં સુધી સારું નીકળતું હોય ને બેટા, ત્યાં સુધી હાવતું નહીં કાઢવાનું. અને મને તો આમ એટલો આત્મવિશ્વાસ છે કે માતાજી મને મારી ઈચ્છા જરૂર પૂરી કરશે બસ. હવે જેને મનમાં હોય ને મનની વાત મનમાં રાખજો, બોલતા નહીં. તમે બધા બોલી નાખો બસ, એટલે પછી મને દુઃખ થાય.
હા, વાંધો નહીં. ચાલો આપણે.
હા, નહીં બોલીએ.
સારું, આજે માસીને ઘરે મીઠા રોટલા ખાઈને આવો ને, પછી આપણે સાંજે કંઈક નવીન આઈટમ બનાવીએ.
હા
હમણાં તો આ બધું ચાલે જ છે. આપણે ઘરે ક્યાં એક્સ્ટ્રા બનાવવાનું, ખોટી મહેનત કરવાની. બહાર આ બધું જ ખાઈએ છીએ, મીઠાઈઓ અને શ્રીખંડ.
આ તને પૂરણપોળી બહુ ભાવે છે, ખબર છે ને? તું આવ ને સાંજે, હું પૂરણપોળી મારા હાથે બનાવીને ખવડાવું. આમે સ્વીટી ક્યાં ખાધી છે મારા હાથની પૂરણપોળી?
બસ બેટી, એક વાર ખાઈ લે પછી.
હા,
શું?
એક વાર ખાઈ લે. કઈ નહીં, કઈ નહીં. હા, હું ને પપ્પા સમજી ગયા.
હું આવું.
બોલો, માં ધ્યાન રાખો ને. આ તું હું લબલબ કરે છો?
નહીં તો હું ને પપ્પાને ખબર હોય.
અરે એક વાર, હા એ તો કહું, એક વાર ખાઈ લે પછી જો એને ખોળો નહીં રહે ને તો એને તુંય મહેનત ટોણા મારીને કાંઈ નહીં બનાવી દે, એટલે એને કીધું એક વાર.
હમ.
તમને 100 વાર કીધું કે હારું બોલો, હારું બોલો હો, પછી મારથી બોલાઈ જાય ને તો તમને આકરું લાગશે.
નહીં નહીં, પપ્પાએ કઈ ખોટું નથી કીધું.
હા, ના કાંઈ નથી બોલું, મારે ઓફિસે જવાનું મોડું થશે.
જોયું,
મને એકલો છોડીને. હા,
સાની મની નો રહેજે.
ઓકે. પાણી આપજે જરા, ગરમ પાણી આપજે, ગળું જરા હુકાય છે.
હે ભગવાન, અમારા નાના દીકરા દેવેના લગ્ન થઈ ગયા. હવે ભગવાન ઝટ મારી નાની વહુનો ખોળો ભરે ને એટલે મારા આત્માને તો જીવતા જીવત શાંતિ મળી જશે. બસ હા, ઘરમાં એક કુળદીપક આવી જાય.
કુળ દીપક, કુળ દીપક, હજી ઓલી લગ્ન થઈ અને આવી છે ત્યાં તો બસ આયુ આયુ હતી ને મળી વાતો કરવા કે મારા કુળ દીપક જોવે છે. માણા એમ કે તમે એવા આશીર્વાદ આપે કે તમે સુખી રહો, આનંદમાં રહો અને આ ઘરની કોઈ જાતની ચિંતા કરતા નહીં, આ તમે તું છે ને મારી દીકરી જ છો, એવી વાતો કરે. આ તો હજી ઓલી આવી છે જ કે મારા કુળ દીપક જોહે અને જલ્દી તું જન્મ આપ, આવી બધી વાતો ન કરાય.
તે વહુ મોર એવી જ વાતું કરે કે એને આરતી ઉતારવાની વાતું ન કરવાની હોય. એ પરણીને આવે ને તે આરતી ઉતારી લીધી, હવે એને ખબર છે કે હવે આખી જિંદગી મારે મારા હાહુ હારાને આરતી ઉતારું ને તોય ઓછી પડવાની છે. એટલે આપણે જેમ કહીએ ને એમ એને કરવા મળવાનું, એટલે હવ નવ નિરાશ થઈ જાય. અને તમને હેની ઉપાધિ થાય છે? તમારે તો કોઈને કાંઈ કહેવું નથી ઘરમાં.
પણ કહેવાની કંઈક રીત હોય ને. હવે એ કઈ હું એ કઈ ભગવાન છે આપણી બહુ ત્યાં આમ કરીને ધ્યાન ધ્યાન કરે એટલે પરચો બતાવે એટલે તરત બાળક જન્મ થાય એવું તો હોય કે? હવે એને સમય બધું થાય, એમાં કે આપણે માંગણી ન કરવાની હોય. અને આપણી કરતાં એને વધારે ઉપાધિ હોય, કારણ કે એ એક સ્ત્રી છે, એની માં બનવું હોય, માની ઝંખના એને હોતે ને હોય.
તમે બધી સલાહ છે ને મને આપવાની રહેવા દ્યો, અને હું મારી રીતે જે બોલું છું ને એ બરાબર છે. અને જો હું નહીં બોલું ને તો એને છે ને આ બધું નહીં હુજે. એને એમ થાય કે નહીં, 2-3 વર્ષ મોડું કરશું ને તો હાલશે, પણ નહીં, એને એટલી ભાન પડી જાય કે મારી હાહુને તો જાતા વેત જ સંતાન જોઈએ છે, એટલે હું ઝટ કે ઝટ પાર લાવી દઉં. મારા હાહુ ભલે બેઠા બેઠા રમેડા કરે અને એ છૂટી ભલે ને પછી ને જ્યાં જાવ ત્યાં બે જણા ફેરા કરે, હું તે મારા પોતરાને લઈને રમેડા કરીને એ શેરીમાં આટા માર્યા કરી, મને તો નિરાત ને. આજ તમે તમારા કામ ધંધા પડ્યા રહેજો, તમે એ ઉપાધિ ન કરતા, હું એના છોકરાને મોટા કરી દઈ. આ મારા ટાટી હાલે ને તો એના છોકરા મોટા થઈ જાય, એને કાંઈ ઉપાધિ નહીં.
એટલે તને એમ છે કે હું એને એમ કહે કે જલ્દી મને દીકરો આપો, દીકરો આપો, એટલે એ લોકો આપી દે એમ? અરે અત્યારની વેજા છે ને સાંભળે બધાયનું, વડીલોનું બધાયનું સાંભળે, આમે કાંઈ ન બોલે, પણ કરે તો એ જ જેને મનમાં હોય એ. એટલે તું એમ નહીં સમજતી કે તું એમ કહે કે મારે જલ્દી દીકરો આપો ને દીકરો આપો ને એ લોકોને દીકરો એમ તને આપી દે એમ. એને જે કરવું છે ને એ જ કરશે, એટલે એની તું ઉપાધિ કરીમાં.
હું ક્યાં કહું છું કે મને દીકરો દે, ભલે ને દીકરી આવે, મને તો ઘરમાં એક સંતાન રમતું ગમતું જોઈએ બસ, મારે બીજું કાંઈ નથી જોવાનું. અને તમે હું કામ આપડાયા થાવ છો? એને કદાચ હું કહું છું ને એને લાગી જાય અને ભગવાન એનો ખોળો ભરી દે ને હટા ઘરમાં નાનું બાળક આવી જાય ને એટલે આપણે નવરા ન રહી બસ. અને આ મારી આશા છે ને પૂરી થઈ જાય. આ મોટી વહુ તો મારી આશા પૂરી કરશે એવી આશા મારે તો નથી. હવે એક પાસે આશા છે એ તો રહેવા દ્યો
આશા છે તો આશા છે તો એ ભગવાન પૂરી કરશે.
બસ.
અને તું કે દીકરો આવે કે દીકરી આવે એ તને છે ને એક વરસ સારું લાગશે, પછી તું છે ને થાકી જાય અને પછી તારા છોકરા હાટું છે ને તું જ બાંધવાનું કરી કે હાસવતી નથી અને મારે હાસવવા પડે, અને એ બે એ દોડ્યા જાય જેમ એને કાંઈ ઉપાધિ નથી છોકરાની, અને નકરું રખડ્યા કરે છે.
લે. હમ.
બસ તું એ બાળકના હિસાબે તું ઝઘડા કરી પાછી.
હા, ઘરમાં શું થાય શું નહીં ને એનું ભવિષ્ય તમે જાણી લ્યો છો ને એ મને કહેવા મળો છો, પણ ભવિષ્યમાં સારું થાય એવા શબ્દ તમારા મોઢામાંથી ન નીકળે ને.
અરે પણ તું કંઈક સારું બોલ તો ભવિષ્ય સારું થાય ને. તારા મોઢામાંથી કોઈ દી આ ઘરનું કંઈક, આ ઘરમાં બધા ખુશીથી રહે, આપણી વહુ છે એ ખુશીથી રહે અને બિચારી જેમ છે એમ એને એની રીતે રહેવા દેવાય, એવા શબ્દો કોઈ દિવસ તારા મોઢામાંથી નીકળ્યા?
તમે છે ને મારી હારે કકળાટ કરવાનું રહેવા દ્યો અને ઘરમાં જેને કહેવાનું છે ને એને કયો ને તો બસ છે. હવે મારી પર થોડીક દયા ખાવ. આ તમારી માં તો મરતી ગઈ ને મારી માથે માસો મેલતી ગઈ. આ ગયા ને હારો મને મૂકો હવે, મને નો હેરાન કરો. તમારા મા બાપને એટલા વર્ષ હેરાન કર્યા, એ બિચારા બળતરા કરતા કરતા આમનામ વૈયા ગયા. હા, ભગવાનના ધામમાં ગયા ન્યાય એને શાંતિ નહીં હોય. આ મારો નરેશ આ મારી વહુને હક લેવા દે તો હારું. ઈ હતા ને તો મારે હારું હતું. બે બેન મારી કોર બોલતા હતા, એને ખબર છે કે મારા છોકરાને તો કોઈ નહીં પૂગે, ગમે એવો દુનિયાનો માણસ આવે, બસ એને તો આમ જીભ હકારતા જ આવડે છે.
અરે પણ હું જે સારું હોય ને સારું એ જ બોલું, પછી સામેવાળાને ગમે ને એમાં હું શું કરું?
હા
અને બિચારી સાચું અને સારું બોલાય, સાચું જો કડવું હોય ને તો એ ન બોલાય.
હા, હમ હમ
સામેવાળાને ખરાબ લાગે ને એવું આપણે કાંઈ વસ્તુ કહેવાય નહીં અને એને બોલાય નહીં.
હું કામ ન બોલાય? હાસુ તો હું મારા હગા બાપને કહેવાની છું, જેને હારું લાગુ એ લાગે, ન લાગે તો કાંઈ નહીં, બે રોટલા વધારે ખાય, ન ખાય તો કાંઈ નહીં, ભૂખ્યા રહે તેને ઘરમાં મારે કાંઈ લેવા દેવા નહીં. બરાબર છે? હો વાત નહીં, તમારે મને કોઈ શિખામણ દેવાની નહીં. મને મારી શિખામણ દેવા માટે મારી માએ અત્યાર સુધી શિખામણ દીધી, હવે અહીંયા આવી તમે દ્યો બધા, બસ મને શિખામણ દ્યો, મારે તો કાંઈ બોલવાનું જ નહીં ઘરમાં.
અરે પણ તું બોલ એને ક્યાં ના છે, પણ કંઈક સારું બોલ ને એમ. આ તો
હારું જ બોલું છું, તમને જ હું કડવી લાગુ છું. હવે બસ થાવ નહીં,
અરે અરે તો છે ને.
મંડાઈ પડે બકરાની જેમ બે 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 બે, કોઈ દી શાંતિથી બેહતા ન આવડ્યું.
હા હા હા, શું વાંચે?
કાંઈ નહીં.
એવી બુકનું નામ છે કાંઈ નહીં?
શું છે તમારે?
લે, ઘડીકમાં વળી તને શું થઈ ગયું?
ઘડીકમાં ઘડીકમાં મને કાંઈ ન થાય, કોકે કંઈ કીધું હોય ને તો જ મને થાય.
હા હા હા, એનો મતલબ કે હવે તમે રીસાણા છો અને મારે તમને મનાવવાના છે, અને કઈ બાબતે રીસાણા છો એ પૂછવાનું છે, હે ને? બોલો, એવું તો શું થયું કે તમારે રીસાવવું પડ્યું?
તમે છે ને આટલા ભોળા ના બનો. પહેલા તો તમને બધી બાબતની ખબર જ છે શું છે ને શું નહીં. હવે આ મમ્મીએ પપ્પાની સામે મને આવું બધું કહેવાની શું જરૂર હતી? એ સારું લાગે?
પણ મમ્મીએ પપ્પાની સામે આવું બધું એટલે કઈ બધું હું વાતની વાત કરે તું?
એ જ બાબત બાળક વિશે. અરે ભાઈને ભાભીને 5-5 વર્ષ થયા, બાળક નથી થયું, એવું જરૂરી તો નથી કે આપણે નહીં થાય. પણ નહીં, એકલી હોવ ત્યારે શાંતિથી આ બધી વાત કરવાની આવતી જ નથી. બસ પપ્પા હતા એની સામે કહી દીધું, હવે સસરા સામે વહુ સાથે આવી વાતો કરાતી હશે?
તો પણ એમાં શું થઈ ગયું? આ તું સસરા સસરા કરે છે, મારા પપ્પા ક્યારે તને દીકરીથી ઓછું માને છે?
એટલે જ કહું છું દેવેન, દીકરીથી ઓછું નથી માનતા, પણ કંઈક છે ને સમય હોય, કંઈક મર્યાદા હોય, પછી ગમે તે માડેધડ છે ને બાફી જ ના મારવાનું હોય.
બાપને છે ને દીકરી વાલી જ હોય છે, અને બાપને દીકરી વાલી હોય અને એની સામે બધી વાત કરવામાં કંઈ વાંધો નહીં. હા, એટલે તું કહેશો એ પ્રમાણે એક સસરા તરીકે એની સામે મમ્મીએ ન કહેવું જોઈએ તો કંઈ વાંધો નહીં, એમાં રીસાવાની શું જરૂર છે?
રીસાવાની વાત નથી, આ રીસાઈ છું ને એ હું મારી રીતે જ રીસાઈ છું. બાકી મને છે ને બોલતા આવડે છે નીચે, પણ મારામાં એટલા સંસ્કાર છે કે હું એવી રીતના છે ને આડું અવળું ના બોલું.
તો thank you કે તમે ત્યાં તરત ને તરત કે સામે ના બોલ્યા, એના માટે thank you. અને આવું કરવું પણ ન જોઈએ, એ સમજદાર છોકરીની નિશાની છે.
હા છે ને ધેન તમારા મમ્મી પણ એટલા સમજદાર હોવા જોઈએ, એમને પણ આ સમજદારીની નિશાની રાખવી જોઈએ કે વહુને એકલામાં કઈ રીતના કઈ વાત કરાય અને જ્યારે એક પુરુષ બેઠું હોય ને એની સામે કઈ રીતના વાત કરાય.
જો તું સમજદાર છો એનો મતલબ એવો નહીં કે તારા વખાણ કરીએ એટલે તું બીજા કોઈના નકાર કાઢે.
અચ્છા, એટલે હું તમારા મમ્મીની નિંદા કરું છું, હે ને?
એ જ થયું ને, તારું કહેવાનું એવું જ થયું કે મમ્મી સમજદાર નથી એટલે પપ્પા સામે તને બધું કીધું.
હા, એ જ થાય ને. મમ્મી છે ને મારી કરતાં મોટા છે, ઉંમરમાં, તજુર્બામાં બધી રીતના મોટા છે, વડીલ છે, એની માન મર્યાદા રાખું ને એ મારું કામ છે, પણ એમનુંય કામ છે.
તો એને ખબર પડતી હશે ત્યારે જ એને પપ્પા સામે વાત કરીને.
બસ તમે તમારા મમ્મીના દીકરા રહ્યા ને, તમે મારી તરફેણ કોઈ દિવસ નહીં લ્યો.
વાત છે બાળકની, તો 5 વર્ષ પછી એ તકલીફ રહેવાની રહેવાની રહેવાની, એ વાત કરવી જરૂરી છે. એટલે પપ્પાની સામે મમ્મીએ વાત કરી હશે.
હા, it's okay, આપણી માટે બધું નોર્મલ જ છે. અહીંની વાત થાય તઈની વાત થાય, બસ. મમ્મી તો ભાભીને એટલું બધું સંભળાવ્યા જ કરે છે, એ નોર્મલ છે.
મમ્મી ભલે ને ભાભીને સંભળાવે, તને કાંઈ કહે છે?
કે જ છે ને, એટલે તો એ રિસાઈ છું. હે ભગવાન, છે અમને મારે કેવું પડશે.
હે પણ કહે છે એ બાળકની વાત કરે છે ને, તો ભાભીને તકલીફ છે એટલે કાંઈ નથી થતું. તને તકલીફ શું છે કે તારે હરવું છે ફરવું છે એટલા માટે તારે નથી કરવું કાંઈ?
તો આ નહીં, હરવા ફરવા માટે નહીં, એ જવાબદારી ઉપાડવા માટે હું અત્યારે રેડી નથી એટલે નથી કરવું.
હવે તું તો એવું કહીશ કે 5 વર્ષ પછી રેડી થઈશ, તો શું 5 વર્ષ પછી બધું પ્લાનિંગ કરવાનું?
હું બુદ્ધિ વગરની છું હે કે 5 વર્ષ પછી રેડી ન થાવ? અરે 2-3 વર્ષની વાત છે, કે આ 9 મહિનામાં આવ્યા ભેગા છોકરા ન કરવાના હોય.
હવે હમણાં જ તો તું કહેતી હતી કે 5 વર્ષ પછી હું તૈયાર છું.
ઓબ્વિયસલી જો તમે 5 કહો તો હું 5માં તૈયાર છું ને 2 કહો તો 2માં, પણ તાત્કાલિક કરવામાં હું રેડી નથી.
જો પછી મેં તને કીધું એ પ્રમાણે એજ ગેપ થઈ જશે ને તો એ આપણને જ તકલીફ કરશે.
સારું હો ને, તમે મને ના સમજાવો. હું અહીંયા છે ને શાંતિથી મન મારું છે ને શાંત કરવા માટે આ બુક વાંચતી હતી, તો શું કામ આવીને લપ કરો છો? જાઓ ને, તમારું કામ કરો.
આ તો થોડુંક મોઢેથી વાંચો તો હું સાંભળું.
નહીં, જરાય નહીં. તમારી મા પાસે જાઓ ને એની બાજુમાં બેસો, એ તમને મીઠા બોલ સંભળાવશે હો ને.
તું એક તો પહેલાં સીધી વાત કર.
સીધી જ કરું છું હો. આપણને આડી લાગે છે એનો મતલબ એ ન હોય કે બધા આડી વાત જ કરતા હોય.
હું તારું મૂડ સારું કરવાની કોશિશમાં છું અને તું છે કે વધારે વધારે બગાડવાની કોશિશ કરી રહી છે. તારું તો મૂડ બગડેલું છે, સાથે સાથે મારું મૂડ બગાડવાની વાત કરે.
હા તો ન કરો ને, મારા મોઢે જ ના લાગો. તમને કોણ કે છે લાગો એમ? ના વાત કરો, બસ જાઓ અહીંથી.
હા તો ઠીક છે, ઓકે, જાઉં છું.
બસ કાંઈક કહેવાતું નથી, કાંઈક કહીએ ને એટલે માનો પક્ષ લઈને અહીંથી ઊભા થઈને જતું રહેવું છે. એમ નહીં કે પત્નીને બે ઘડી છે ને બનાવીએ, એટલુંય નથી આવડતું આમને.
સ્વીટી, ઓ બેટા સ્વીટી.
હા મમ્મી.
હું કહું છું બેટા, આજે રસોઈમાં છે ને બટેકાનું શાક નહીં બનાવતી હો. મને બટેકાનું શાક ખાઉં તો વાયુ થઈ જાય છે.
હા મમ્મી, પહેલા તમને બટેટાનું શાક ભાવતું હતું, હવે નથી ભાવતું અચાનક, હવે વાયુ થવા માંડ્યા.
અને રોટલો તો ખાસ બનાવજે અને ઉપર છે ને માખણ લગાવજે, મને ઘી નથી ભાવતું.
પણ તમને તો ખબર જ છે, રોટલો તો ખાલી ભાભીને જ બનાવતા આવડે છે, મને ક્યાં રોટલો બનાવતા આવડે છે?
તો બેટા તને ઓલો થાળીમાં આમ થેબડીને કરી તો આવડે છે, એ બનાવી દેજે ને, હાલશે મારે. આજે મારે કાંડું બહુ દુખે છે, મારાથી રોટલો નહીં બને. અને તાર સસરાએ કીધું છે કે મારી હાટું કહેજે રોટલો બનાવી દે, એટલે બે રોટલા બનાવજે, તમારા માટે રોટલી બનાવજો, હાલશે. જા ફટાફટ, રસોઈનું મોડું થશે પછી, 12 તો વાગી ગયા છે, તું ક્યારે રસોઈ બનાવી રહીશ?
મમ્મી.
અરે આવો આવો વેવાણ, જય શ્રી કૃષ્ણ, બેસો બેસો, કેમ છો?
બેટા,
સારું છે, પાણી લેતી આવું.
હા હા, કેમ છો વેવાણ?
બસ મજામાં.
હા,
મારી દીકરીને યાદ આવતી હતી એટલે થયું કે હું એને મળતી આવું.
સારું થયું ને. અરે હા સ્વીટી, એમાં એવું તાર મમ્મીનું કે તમારા દીકરીને ઘરનું પાણી ના ખપે, પણ વેવાણ આજે તો તમે છે ને અહીંયા જમીને જ જાજો, લ્યો પાણી.
ના ના બેટા, પાણી પીને જ આવી હતી, પણ તું ઉતાવળે ઊભી થઈ ગઈ ને એટલે. વેવાણ, સાચી વાત છે, દીકરીના ઘરનું પાણી પણ ન ચાલે, એનું ઋણ રે માથે. હું તો ખાલી મળવા જ આવી હતી.
સાચી વાત છે.
બેટા, મજામાં તો છે ને?
હા હા, સ્વીટી એકદમ મજામાં છે.
હા મમ્મી.
અમે જો ની ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે એને પૂંજીએ છીએ, અને ઘરનું કામ તો અડધું હું જ ઉપાડી લઉં છું. એને તો બસ ખાલી બે ટાઈમ રસોઈ બનાવવાની. સવાર 10 વાગે જાગે ને મસ્ત ચા ભાખરી બનાવી દઉં, બે માણસ ખાઈ લે ઉઠીને, પછી દેવે નોકરી જાય અને સ્વીટી થોડું કામકાજ કરે.
મમ્મી, મમ્મી, શાંત પડી જાઓ મમ્મી. પણ
બસ વેવાણ, મને આ જ આશા હતી કે મારી દીકરી તમારા ઘરે વહુ બનીને આવે અને ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે બેસાડો.
તમારી તબિયત કેમ છે? આ કેમ આજે ઢીલું ઢીલું બોલો છો એવું લાગે છે?
હા વેવાણ.
બેટા, તારી ચિંતામાં ને ચિંતામાં આવી તબિયત થઈ જાય છે, પણ હવે મને નિરાશ થઈ કે તું અહીંયા સુખી છે.
સુખી જોઈને અમારા સાસુ મને બહુ સાચવે છે, તમારે મારી જરાય ઉપાધિ નહીં કરવાની. અને જો આવી રીતના મોઢું ઢીલું રાખીને તમે મારી પાસે આવો ને તો મને છે ને જરાય ગમતું નથી. ખુશી ખુશી ને હસતા હસતા જ આવવાનું.
તો શું કરું બેટા, મારા જીવનમાં તું એક સહારો હતી, પણ દીકરી તો કેટલા દિવસ ઘરે રહી? સમય થાય એટલે સાસરે તો વળાવવી જ પડે ને.
હા બેન, દીકરી તો હારે જ શોભે. અરે ને હારું ભલે ને ગમે એવું હોય, પણ એ હારે હોય ને તોય દુનિયા હારી વાતું કરે, અને જો પિયર હોય ને તો તો હો વાતું કરે. હે જો એને હારે પોહાણી નહીં, કઈ નહીં એની માએ શીખવાડ્યું હોય એવી હો વાતું થાય બેન. પણ નહીં હો, તમે તો સ્વીટીને બધું શીખવાડ્યું છે. જો ને, રોટલા ભલે ને આમ નથી આવડતા, પણ એમ થાળીમાં થેબડીને કરે, બહુ મસ્ત રોટલા બનાવે. હમણાં એને એ જ કહું છું કે બેટા, તાર સસરા માટે ને મારા માટે બે રોટલા બનાવી દેજે, અને એના હાથના રોટલા તો બહુ મીઠા બને.
પણ હર્ષાબેન, એને એવી રીતના પણ રોટલા બનાવતા નથી આવડતું. એમાં એવું છે ને કે રોટલાનો લોટ ક્યારેય એણે બાંધ્યો જ નથી. પણ ચિંતા ન કરો, ધીમે ધીમે તમારી સાથે રહીને શીખી જશે. અને કાંઈ પણ ફરિયાદ હોય ને તો એને ન કહેતા, સીધું મને કહેજો.
અરે મમ્મી, તમને ખબર છે, મને નથી આવડતું, પણ અંકિતા ભાભી તો બધાય કામમાં એકદમ એક્સપર્ટ છે.
અરે
એને રોટલા એટલે મસ્ત બનાવતા આવડે છે, હે ને મમ્મી?
હા હા, અંકિતાનું નામ લીધું, પણ બેટા તારી જેઠાણી નથી દેખાતા.
એ રસોડામાં છે, કામ કરે છે.
બિચારી આખો દિવસ કામ કરે ને. અને બેટા, તું પણ એને મદદ કરજે હો, કેમ કે જેઠાણી એ પણ મોટી બેન તરીકે જ ગણાય ને.
હા મમ્મી.
અરે બેન, મારે કામ જ ક્યાં કાંઈ હોય? હું ત્રણ જણિયું છીએ. અરે હું જ અડધું કામ કરી નાખું છું. આ ઓલીને તો એક બે રોટલી રોટલા કરવાના એ કરે અને આ શાક બનાવે, આ રસોઈ થઈ ગઈ. લ્યો, આમાં શું કામ હતું? અમે થોડું કાંઈ બહારથી સિલાઈનું કે એવું કાંઈ કામ લાવી છીએ કે એને કામ કરવું પડે?
હવે ભગવાનની દયાથી તારા જેઠાણીને એક પારણું બંધાઈ જાય ને એટલે નિરાંત થઈ જાય તારા સાસુને.
હા, સાચી વાત છે.
હું એ જ કહેતી હતી વેવાણ કે આ જો ને, મોટી વહુને તો 5 વર્ષ થઈ ગયા છે, પણ સ્વીટીને કહું છું કે બેટા, આ ભગવાન કરે ને તારો જટ ખોળો ભરાઈ જાય ને તો આ ઘરમાં નાના છોકરાની કિલકારીઓ સંભળાય.
અરે હજી ક્યાં દિવસો જતા રહ્યા છે? હજી મારી દીકરીએ લગ્ન કરીને હજી થોડો સમય થયો છે. હજી 2-3 વર્ષ ભલે ને હરે ફરે વ્યવહાર, પછી આપણે જંજાળમાં પડવાનું જ છે ને છોકરાના.
હું એ જ સમજાવું.
વેવાણ, આ તમે કેવી સલાહ આપો છો? હરવા ફરવાના સમય ક્યાં જતો રહ્યો છે? અરે દીકરી સાસરે જાય ને તરત જો બાળ વસુ થઈ જાય ને તો એ ઘરમાં થર પડી જાય, અને પછી હરવા ફરવાનું જ છે. એક તો મારી મોટી વહુને કાંઈ છે નહીં, અને આને ભગવાન આપી દે તો મારા આત્માને શાંતિ મળી જાય. તમારે તો એવી સલાહ આપવાની હોય કે જો બેટા, તારે હાહુ કહે છે ને તો હટ તમે બાળક કરી દો ને એટલે તમે છૂટા થઈ જાઓ. આ સલાહ દેવાની હોય તમારે. તમે ક્યાં આવી હરવા ફરવાની વાતો કરો છો?
પણ મારી દીકરી હજી
હા બેન, હવે કઈ હારે મોકલા પછી દીકરી નાની નો કહેવાય. માવતરને તો દીકરી ગૌઢી થાય ને તો નાની જ લાગે. એટલે દીકરીને છે ને આવી સલાહ આપવાની કે બેટા, તારું ઘર પકડીને બેસજે ને આન તે, આવી બધી સલાહ અહીંયા આપવા નહીં આવવાની તમારે.
મમ્મી, કેવી વાતો કરો છો તમે?
પણ
મારા મમ્મી છે.
અરે મને ખબર છે બેટા, તારી મમ્મી છે એટલે જ એને કહું છું. હવે એની ઉંમર થઈ, એને એટલી તો ખબર પડવી જોઈએ ને કે મારી દીકરીને એના ઘરમાં કઈ બાબતનું દુઃખ છે, તો એની હાહુને એ સુખ મળી જાય તો હું વાંધો છે? આ અમે જો નાનપણમાં લગ્ન થયા, નાનપણમાં છોકરા કરી દીધા, તો અમારા છોકરાના બાપની હારવાર થઈ ગયા. એટલી ખબર પડે છે તમને? ન ખબર પડે.
પણ વિવાન, શું કામ તમે આવા કડવા વેણ બોલો છો?
કડવા વેણ નથી બોલતી વિવાન, તમને ખોટું લાગે તો માફ કરજો, પણ તમારે અમારા ઘરમાં દખલગીરી કરવાની કોઈ જરૂર નથી. હવે તમારી દીકરી મારા ઘરની વહુ છે અને મારા ઘરની વહુને મારે હું શીખવાડું ને હું નહીં ને એ તમારે અહીં શીખવાડવા આવવાની જરૂર નથી. માટે તમે જઈ શકો છો.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી, આ તમે શું કર્યું? એ મહેમાન થઈને તો અહીંયા આવ્યા હતા, તમે એમનું અપમાન કરી નાખ્યું.
હા, તો મેં એમને અહીંયા શિખામણ આપવા નહોતા બોલાવ્યા કે તને એવી શિખામણ આપે કે બેટા હજી હરજે ફરજે, બરાબર છે? અને મેં જે વાત કીધી ને એ યાદ રાખજે. મારે આ ઘરમાં જલ્દીથી જલ્દી એક સંતાન જોઈએ છે. વારે વારે કહેવાનું.
ભાભી, જો મને ખબર હતી આજે તમે છે ને આ રસોઈની તૈયારી કરવા લાગ્યા હશો, પણ આજે નહીં હો.
હા, બોલ.
હવે આટલા ટાઈમથી તમે મને કંઈ કામ જ નથી કરવા દીધું. આજે ઘરના બધા કામ હું કરીશ.
ના ના, એવું કંઈ જ કરવાની જરૂર નથી, બરાબર છે? નવા નવા લગ્ન થયા છે, હમણાં શાંતિ રાખો, પછી કામ કરવાનું જ છે. આખી જિંદગી કામમાં જ જવાની છે પછી. એના કરતાં અત્યારે નવા લગ્ન થયા છે તો પછી શાંતિથી હરો ફરો, મૂવી જોવા જાઓ.
જો ભાભી, અમારા લગ્નને હવે છે ને 2 મહિના થઈ ગયા છે. આ 2 મહિનામાં મેં એવું કોઈ દિવસ નથી જોયું કે તમે મને એક હળીના બે કટકાઈ કરવા દીધા હોય.
તો સારું છે ને, તારા માટે આરામ જ કરવાનો છે ને. પછી તો હું જ કહીશ, એક હળીના બે નહીં, ત્રણ ચાર સળી લઈ આવ, એનું કામ બતાવીશ પછી.
તો અત્યારથી જ મને ત્રણ ચાર સળી આપી દ્યો ને. શું તમે તે ભાભી, હવે મેં તમને કીધું ને. અને આમ જો, આ દૂધય તમે ગરમ કરી નાખ્યું. હું હમણાં જ વિચારતી હતી કે જઈને આવીને પેલા દૂધ ગરમ કરવા મૂકી દઉં.
ના ના, એ તો હું એડવાન્સ છું ને, હું બધું કામ કરી જ રાખું, બરાબર છે? એટલે તારે કંઈ કામ કરવાની જરૂર નથી. અને એમ પણ પછી મમ્મી છે ને તને જ બધું કામ કરાવશે, એના કરતાં બેટર છે હમણાં થોડું આરામ કરી લે. હમણાં તને એમને એમ જોશે ને તો એમ કહેશે કે જો આ કામ નથી કરતી. એના કરતાં શાંતિથી તારા રૂમમાં જઈને મોબાઈલ જો, ગેમ રમ.
એમ નહીં, આ મમ્મી કેમ મને પછી કામ જ કરાવશે, અત્યારે આરામ કરવા દેશે, કેમ એવું?
સાસુ હોય તો એમને એમ હોય ને કે બહુ કામ કરવા લાગે, જેમ હું કામ કરું છું તો એમને એમ આંખે આવશે કે આ બધું કામ કરે છે. તમને જોશે, તને જોશે તો એમ કે, હું એમ કહી દઈશ કે એને દૂધ ગરમ કરી દીધું છે, આ કરી દીધું છે, હું એવું કામ બતાવી દઈશ, પણ તું અત્યારે આરામ કર. એમ પણ કામ તો થઈ જ ગયું છે, પછી શું ચિંતા છે? તને આટલી સારી જેઠાણી મળી છે, હું એમ કે હા.
હા, હું એ જ કહેવાની હતી. એમ કયો ને, તમારે તમારા વખાણ સાંભળવા છે.
તું એવું સમજી લે, પણ તું એવું સમજ ને કે તને આરામ બી તો કરવા મળે છે ને.
ના ના ભાભી, જો સાચું કહું ને તો હું પોતાને બહુ ભાગ્યશાળી માનું છું કે મને તમારી જેવા જેઠાણી મળ્યા. કેમ કે તમે જુઓ છો ને, આ દરેક ઘરમાં નાની નાની ખીટપીટ હોય, કાં સાસુ વહુ વચ્ચે હોય, દેરાણી જેઠાણી વચ્ચે હોય, અને ઘણી જગ્યાએ તો હસબન્ડ વાઈફ વચ્ચે જ હોય. પણ આપણા ઘરમાં સાવ બધું વિપરીત જ છે.
સાચી વાત છે.
તમે મને એકેય કામ નથી કરવા દેતા, મારું આટલું ધ્યાન રાખો છો, એનાથી વિશેષ હવે મને બીજું તો શું જોઈએ?
તું મારી નાની બેન જેવી છે, બરાબર છે? અગર મારી નાની બેન હોત તો હું એને પણ કામ ના કરવા દેતી, કેમ કે કામ કરવું મને પસંદ છે અને તને બહાર ફરવું પસંદ છે, તો તને જે પસંદ છે ને એ જ તું કર ને. અને મને બહાર ફરવાનો કંટાળો આવે એમ પણ. જો મારા હસબન્ડ જે છે ને, આ મારા ઘરવાળા, એને તો એના કામમાંથી જ ફુરસત નથી મળતી, એટલે અમે તો ક્યાંય જતા જ નથી. પણ અત્યારે તો નવા લગ્ન થયા છે, તો દેવેનભાઈ પણ અત્યારે ફ્રી છે, તો એનો ફાયદો ઉઠાવો, જાઓ.
અરે આ તમે કે
શું થાય છે સ્વીટી? મમ્મી!
ઉબકા જેવું થાય છે.
અરે એક મિનિટ, મમ્મી!
પણ હું થયું? હું બૂમો પાડેસ?
અરે અરે, એને ઉલટી થાય છે, હું હમણાં ડોક્ટરને બોલાવું છું.
અરે, શું વાત કરસ સ્વીટી બેટા?
અરે અરે મમ્મી,
મારો જીવ મોડો થાય છે મમ્મી.
અરે ગાંડી, ડોક્ટરને બોલાવવાની કોઈ જરૂર નથી.
હું હમણાં ડોક્ટરને બોલાવી.
અરે, આ તો ખુશીના સમાચાર છે.
કેમ પણ? વોમિટ અને ખુશીના સમાચાર?
અરે વાહ બેટા, સ્વીટી, ખમું તારા માટે આમલી લઈ આવું, તને સારું લાગશે.
પણ મમ્મી, આ ઉલટીમાં આમલી કેમ? દવાની જરૂર છે એને.
ગાંડી, તને ખબર પડે છે કે નહીં? હા, તને ક્યાંથી ખબર પડે? કારણ કે ભગવાને તારો 5 વર્ષથી ખોળો નથી ભર્યો, આટલું તો વિચાર કર.
મમ્મી,
હવે સ્વીટીને ચારા દિવસો છે.
મમ્મી, મને પ્લીઝ રૂમમાં લઈ જાઓ ને.
હા, હાલ હાલ બેટા, હાલ હાલ.
ના, અરે પણ ચલો, કઈ વાંધો નહીં, મને નહીં તો કઈ નહીં, સ્વીટીને તો સારા દિવસો આવ્યા, મમ્મીને હવે તો શાંતિ થશે.